જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સાંજનો સમય થઈ ગયો છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, તમને બધાને જોયું તો હશે કે હાલમાં દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ખોલીને બનાસ નદીમાં 2000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં આવરાના લીધે દાંતીવાડા ડેમની સપાટી રૂલ લેવલ સુધી પહોંચી ગઈ હતી, એટલે દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તે અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક પાણી છોડીને બનાસ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં તો વરસાદ નથી, પણ ઉપરવાસમાં પાણીનો આવરો ચાલુ હતો, તેના અંગે દાંતીવાડા ડેમની સપાટી તેના રૂલ લેવલ સુધી પહોંચી ગઈ હતી, એટલે રૂલ લેવલ સચવાઈ રહે તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી શંકરભાઈ ચૌધરીના હસ્તે બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. એટલે હવે મિત્રો દાંતીવાડા ડેમમાંથી તો પાણી છોડવામાં આવશે, હવે કેટલે પાણી આવશે એ તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.